તો રામ રામ ને સીતારામ, સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. Good morning.
Wow, good morning Bhargav.
Good morning.
Good morning. તો વાગી ગયા છે સવારના 8 અને અમારે થાય છે મોડું. અમારે ભાર્ગવભાઈ રેડી થઈ ગયો છે કપડાં બદલાવીને એકદમ. ભાર્ગવને આવવાનું છે અમારા ભેગું રાણાવાવ, કાંઈ?
હા.
અને રાધિકાને વેકેશન કરવાનું છે, કા?
હા.
તારે રોકાવો ને?
હા, એ રોકાવાનું છે.
આને રોકાવાનું છે અને આ છોકરાને અમારા ભેગું આવવાનું છે. કે રોકાવું?
આવું.
આવું. ભાર્ગવને આવવું અમારા ભેગું. ચાલો તો છે ને અટાણમાં ઉઠેગા, નાસ્તો પાણી કમ્પ્લીટ કરી લીધા અમે. અને રાધિકાબેન અમારી છે ને અમારી મમ્મીને છે ને ટેકો આપે છે, હંજવારી કાઢતી હતી તો પાછી આવી, મને મારે વિડીયોમાં આવવું હોય કે કા. અમે જો વિડીયો ઉતારવા બે ગયા, ભાગતા ભાગતા છેલ્લે છેલ્લે થોડોક ઉતારતા જઈએ. અને હાંજે રાજુભાઈને એક કોમેન્ટ હતી, પણ હવે આમાં બારોબાર જવાનો તો ટાઈમ ન મળ્યો. હું જરાક મેળવી જઈને તમને આગળ થોડુંક દેખાડે દા. હાલો સીતારામ.
સીતારામ માં સીતારામ.
હારો.
સારું છે. જો બે દી તમે રોકાઈ ગયા.
હા.
આ જરા ઘરમાં ઉડી જ લાગશે થોડુંક, માણાનું ફેરતા પડે ને થોડોકમાં.
જો મમ્મી ઇમોશનલ તા તરત થઈ જાય, ભગવાન તૈયારીઓમાં હે તે.
હા, થાવ કહું તમારા ધંધામાં લાભ દે, તમારા હવાયા થાવ માં, તમને નિરાતી આવી છે, નિરાતી ધીરે ધીરે. આજ મારો ભાર્ગવ, મારો તોફાની છોકરો ભાગે જાય. આજ મારો આ તોફાની છે ને એ આજ ભાગે જાય ને એનો થોડોક આંગળો થાય પણ.
બાય.
ખેપાને અમારો ભાગે જાય એટલે વાંધો તો ન્યા મોટો હે.
હા, પછી હું કાઢે લઈ છે, પછી હું કાઢી.
હાય સીતારામ, શાંતિ અટણમાં આવી ગઈ જો.
સીતારામ બધાયને, બધાય મજામાં જ હે, અમે પણ મજામાં જ છે ને. જો ઘરે બે દી રોકાઈ ગયા ને જાય એવાની તૈયારીઓ કરીએ તો નીકળીએ ને ભાર્ગવ અમાર ભેરો ભાગે ને રાધિકાબેન રોકાવાની છે તો એ વેકેશન કરીએ પૂરું. ને ભાર્ગવી ને દિવ્યાસી તો અડધું મેલ્યું.
દાદાજી નો રોકાય હગે.
અમારે રોકાવા મારે રાધોડી તો મારી રાધોડીની ઘરે તો હું સાંભળે બા ને બા આય ને આતો, આય ને આતો, હમણે આય ને આતો જઈએ, હમણી રાધોડી એવી જઈએ.
રાધિકા એ કોઈ.
રાધિકા તરત સાંભળે, રાધિકાને રોકાવું છે.
અમારે રાધોડી એવી સાંભળે. રાધોડી કી કે સારો કરે ને કઈ ની આંખમાં પડી ખટકે નો એ એકલી એકલી તારે હોર કરાની રમ્યા રાખે. મારી દીકરી એવી ડાય છે.
બહુ હોજી ભાઈ, રાધિકાના બહુ વખાણ કરે બાત.
હા, બહુ ડાય છે મારી દીકરી.
હે રાધિકા એવી હોજી છે તો હે લાગતું નથી એવું.
હા, મારી દીકરીઓ કહે કે માં હમણી એવી વાલ્યુ નથી રાખી એવી થોડી રાથોડી. કે હા માં, એ કુદરતી મેક છે અમારે, આ દીકરીની એવી મેક છે એમ કાંઈ. એવા છોકરા સાંભળે બધા. દીવલો ભાગે તો દીવલો એવો સાંભળે. એ તાંતે હું કાઢેલા 2-5 મિનિટ તું મારે કામ કામ છે.
તો શાંતિ અટાણમાં રાધિકા કાઢતી હતી તો રાધિકા પાસે હારમણી લઈ લીધી, શાંતિ હંજવારી કાઢવા માંડી.
એ હું કાઢેલા મારે કામ કામ છે, અમારે ત્યાં લાગી પડીશ કાંઈ અમને એવું તે જ હેલા.
લાગી પડી રાધિકા હારી ટેકો દે ને એટલો તો એમ.
રોજ કાઢ દેતી હોય, ક્યારેક ન કાઢી હોય તો બરાબર.
રાધિકા તો કોઈ હું રાથોડી મારે કામ.
જો તો આ છે આપણી દુકાન, આ આપણી ડેલી છે. અહીંયા મોટરસાઇકલ હતું તો હમણાં કાઢી લીધું. છોકરા વાહો વાંહે આવે જોઈ લ્યો.
આ અમારે મકાન છે, આ અમારું ગામ છે. અહીંયા અમારે રામમંદિર નવું બનાવ્યું. અમારા રમલા તો સરપંચ હતો ને બનાવતા ગયા, જોકે કોરોના કાળમાં એ દેવ થઈ ગયા. પણ આ અમારા ગામનો એક્ઝેક્ટ શોખ છે. આ શોખમાંથી અહીંયા રસ્તો આવે છે ને અમારે ડેલી આ શોખ કહેવાય ને, શોખમાંથી સીધું અમારું મકાન ને અહીંયા દુકાન આવી જાય છે. કઈ રાધિકા?
હા, અમારે આ શોખ આવી જાય ને મારે તો ઘરની બહાર જવાનું રહેતું કાંઈ હે નહીં.
હવે આપણે અંદર જઈએ છીએ. અહીંયા તો લબાસો હબાવ પડ્યો છે.
એટલા બધા
આમાં દિવ્યભાઈને રમકડા ગયા.
પછી
દિવ્યેશભાઈના મલક બધા રમકડા છે.
આમાં જૂનું ટેપ હે જો.
જૂનવાણી ટેપ છે અમારે, જોયો.
મેં દિવ્યેશભાઈ ધોરત એક ફેરે જોયું હતું આ ટેપ, અમે કરતા હતા સારું, અમે મારતા હતા ઠેકા એમાં.
હે હમ આ તો જામે ગયો કે ઉઘીડ હે?
આ અમારી ઓ આટલા ઉઘડીએ
ઉઘડ્યો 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 ઉઘડ્યો.
નું.
આ અમારી ખુલ્લી અગાહી ને મેળી.
ના ના, હેઠળ અમારી દુકાન
અહીંયા તુલસીનો ક્યારો એક રાખ્યો. કઈ રાધિકા?
ને હેઠળ આપણી દુકાન છે.
હા, અહીંયા નીચે અમારી દુકાન છે, અહીંયા પણ દુકાન છે.
હા, દુકાન આખે આખો ભાગ વાથી મેળી વાથી વાથી દરવાજેથી જ ચાલુ થાય છે.
તો અમે અમારી દુકાનને મેળી ઉપર આવે ગા. ભાર્ગવ, રાધિકા ને ત્રિની એક ફોન આવે ગયો હતો ને એમાં મારે ફોન કટ કરવો પડ્યો. જોવો, હું પાછો તમને દેખાડા. જો હા, રાધિકાબેન ને ભાર્ગવભાઈ. અને આ અમારો રામમંદિર કહેવાય, સોરો કહેવાય. આ એકદમ નવો બનાવ્યો હમણાં, બે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા લગભગ. અમે અહીંથી નીકળ્યા ને તે દી કામ ચાલુ હતું ને ઓપનિંગ એ પછી થયું હતું, અમે વ્યા ગયા પછી.
હા, ને હવે આપણે દુકાનમાં જઈએ.
દુકાનમાં જાવો
હા, વિડીયોમાં દુકાનનું કીધું તું ને કોમેન્ટમાં.
કીધું તો, પણ અમારે આ ગલી દેખાડે દઈએ. જુઓ, આ ગલી છે, અહીંયા ખોડિયાર મંદિર છે. ચોકમાંથી ડાયરેક્ટ અહીંયા ગલી આવે છે. એક ગલી આ બાજુથી આવે છે
બે સાઈડમાં વચમાં આપણું ઘર, વચમાં બે સાઈડથી ગલીઓમાંથી આપણું વચમાં ઘર આવે
ને સીધી અહીંયા દુકાન આવે છે.
હાલો એ દુકાનમાં જઈએ.
સૌથી પહેલું.
હાલો દુકાનમાં જઈએ,
બીજું હોય નહીં, બારણું બંધ કરી દીજો.
બારણું બંધ કરી દઈએ. હાલો, અમારો પંખો અહીંયા હજે ટીંગાય નહીં, ઉપયોગમાં એવું નથી આવતો, અહીંયા કોઈ છે ને.
હા,
વાળો ભરાઈ ગયો ફાગોની છે.
ને હવે આપણે દુકાનમાં જાશું.
હવે દુકાનમાં જાશું રાધિકા કે ત્યાં કોઈ ઘરાક છે તે.
હા, આપણે
ઘરાક હોય ને દુકાન હોય, ઘરાક આવે,
હા,
ઘરાક આવે દુકાન હોય.
અમારી દુકાન.
હું દિલ્હી જાના.
હું લંડન જાના.
અરે મને ટોપી પહેરવા જાય મારો વીડિયો બટન ચડીને.
હાલો, તો હવે આપણે આવી ગયા છે દુકાનમાં ને આતા કોઈ કસ્ટમર શું આપણે.
હે કસ્ટમર છે ભાઈ અમારે, કસ્ટમરને સમજાવે.
કસ્ટમર ભાઈ, હું તો આ ત્રણ બોલ પર લઈ જાય મારે ઘેર. એક બે.
અહીંયા હાકરના કાર્ટૂન પડ્યા, અહીંયા ખાંડ પડી, અહીંયા ગોપાલના ને ગોકુલના ને કોથળા પડ્યા હે, અહીંયા બધા ચોખા પડ્યા, અહીંયા ગોળ રાખ્યો, અહીંયા બાજરાની જગ્યા હે.
જો આ છે આપણી ખાંડ. ભાઈ, જો આ છે આપણી ખાંડ.
આ ખાંડ આપણી જો લે ભાર્ગવ દેખાડે.
આપણે ભાર્ગવભાઈને
મેન દુકાન અહીંયા હે, પણ ત્યાં કસ્ટમર છે એટલે હવે રાધિકા કે
ન થાય થોડુંક ફુગાડ.
રાધિકા ગાંડી હતી.
જો અમારા બાપા આવે છે.
ને અત્યારે વ્યા વ્યા વ્યા.
પ્રિયંકા
હા, આ મારા હાથ આવ્યા.
મારો લાલો. અરે ભાઈ ભાઈ,
ફોટો પડ્યો કે ન પડ્યો? બધું ફોટો
હા ગ્રાહક આઈ મોટો
મોટું ઘરે ગયું આમ રાધિકા.
હાથમાં ને હા.
હા, આપણે દુકાન સૌથી
આ બધું ટૂંકમાં ભરસક છે. આ મેન દુકાન છે કઈ, આ અમારી બેઠક છે, બેઠકની દુકાન છે,
હા, આ મહેમાન કે કોક આવે દુકાનમાં બેસવા તો અહીંયા ના બે.
તો એને અહીંયા બેહાડવાના. હવે જઈએ આપણે આ બાજુ. લે આ બાજુ બીજા એક અમારે ભાઈ સબસ્ક્રાઈબર આવી ગયા છે. રામ રામ. સારું, સવાર સવારમાં તમે અટાણમાં
હા
ભરતભાઈ આવ્યા હતા. હવે આપણે મમ્મી અહીંયા ઠામવી સરવા બેસી ગયા અટાણમાં, અને આપણે હવે ફટાફટ નીકળવાની તૈયારી કરી. શું કે હજે અહીંયા હંજવારીનું કામ ચાલુ છે.
તડકો થાય.
તોય ખૂટ્યો તારો
હંસવારી કાઢ લીધી
કાઢ લેજે.
ને રાધિકાને જોવો ઉપર તમને બધું દેખાડી દીધું ભાર્ગવીને.
હા,
ઉપર ગતા દુકાન દેખાડી કઈ રાધિકા
અમારા મોરના જૂનવાણી છે.
ને કમેન્ટ કાલ રેત ના જ આવી હતી ને પૂરી કરી દીધી તો
પૂરી કરી દીધી. હા
આ મોરના કેમ કે જૂનવાણી છે.
હા, એ તો જે હોય હોય. અહીંયા સીડી રાખીને અહીંયા છે ને ઉપર રહેવાની સગવડ છે.
પછી હજે એક કમેન્ટ આવી. શાંતિમાં ભાઈએ હે ને કમેન્ટ કરી કે રાધિકા તમે વિડીયોમાં
અહીંયા અમારે જોવા લ્યો લાકડા, આખે આખા ઓલામાં લાકડા છે. ઘરમાં પણ એ જ ટાઈપનું છે. ઘરમાં જોવા લ્યો આખે આખો લાકડાનો મેળો છે, એની ઉપર ગાયર કરેલ છે.
વિડીયો કા લાઈવ વિડીયો
એટલે અહીંયાથી કંઈ ઠંડક આ રૂમમાં આવે ને, શિયાળામાં તો અંદર ગીરે નો હોગો, એટલી ટાઈટ લાગે. નો શાંતિ?
અરે બહુ ટાઈટ લાગે ને અમારે જો આવા જૂના મકાન જ આઈને રાખી દીધા, યાદી છે આ બધી વિનુભાઈની ને અમારે નીરુબેનની. પણ એ પણ આવે જાત, પણ એને હે ને દીકરી વેકેશન કરવા આવવાની હે ને એટલે ન આવ્યા. કાલે ભૂમિ પૂજન હે ને એટલે આવવાના જ હતા ને આપણો મહેમાન પૂગે જ જાત ખાસ.
રધુલ ભાર્ગવ ફોટો
પણ આ હટફટ થઈ ગયો એમાં નથી પુગાડો એનાથી, નકર આવે જ જાત.
હા પણ હા, નકર એ તો મેળાવે જાત કા.
ને અમારે જો આ માંગલાઈનું મંદિર છે અમારે, આ દિવાળી જ છે માંગલાયનું મંદિર, પણ અમારે કામ કે ના ફોટો પાડવાનું બધું મનાય છે, ફોટો ન પડાય ને અમારે અગરબત્તી પણ એને ન સડે, ધૂપ જ છાણા ન સડે.
આ દિવાળી મંગલનું મંદિર છે. હા, નકર તો દેખાડો. હા, એટલે આપણે એનો વિડીયો નથી ઉતારતા, નકર ના દર્શન કરવા જ ગતા કે.
મંદિર દર્શન કરવા તમે આવે ને તરત ગાંધા વિડીયો એમ બનાવત, પછી હાર વિડીયો ન બનાવ્યો. ને જો આવું મકાન હે ને આ યાદી રાખીને કે અમારે પાણાની ગાડીઓ તો પડી હે.
જોઈ લ્યો, અહીંથી પાસે અહીંથી બી આ ઉપરનો ભાગ આવી જાય છે જો આ.
એક ફેરો હું મેળા ઉપર સડી હતી. આતા કે મારા હાથ મેં આતાને કીધું કે આતા મારે મેળા ઉપર સડવું, તો આતાએ મને હાથી સડાવી હતી ને સડી હતી ને તો ને તો અત્યારે મેં બહુ અંધારું હતું.
હા, પણ હા કોઈ રહેતું નથી, લાઇટને કાઢી લીધા, નકર ના લાઇટ ને બધું હતું રદુ,
લાઈટ ઉતી, અમે બધા આ રહેતા ને તો
હા
પંખો હતો.
ગાય કરતી, મેળા ઉપર ધૂળ કરતી, બધું કરતા.
તો અહીંથી બીજો માળ આવી જાય છે ભાઈ અમારે અહીંયા આ
હા મમ્મી.
આખો રૂમ જેવું હતું ને બધું,
બીજો માળ છે. જે તે સમયમાં અહીંયા વિનુભાઈને રહેતા અને ઉપર અહીંયા ગિરીશભાઈને રહેતા, અહીંયા સ્પેશિયલ રહેવાનું જ હતું.
આખું રૂમ જેવું જ છે ઉપર, પણ એટલી સગવડ છે.
આખો મોટો બધો ઘર, નીચે ઘર છે એવડો જ રૂમ છે ઉપર આખો મોટો.
હા
હાલો તો આવું કંઈક છે જો અહીંયા એટલો ગોખો રાખ્યો હોય, કારણ કે અહીંથી ડાયરેક્ટ અંજવાળું પડે, નકર રસોડું હાવ અંધારું અંધારું થઈ જાય.
હા, એ સારું રાખ્યું ને અમારે પાણાની ગાડીઓ ત્યાં 6 હાથ પડ્યું હજવાડે લીધેલ, પણ આ ઈંટને પછી યાદી સારું થઈને રાખી દીધું કે આમાં કઈ પણ હજે હાથ નથી દીધો, એને શેણું છે, એને છે.
પણ આ બધું રે ગયો, આ કંઈ કરવા પૂરતું છે જ નહીં. ચાલો હવે ફટાફટ નીકળવાની તૈયારી કરીએ. અમારે આય અમારા મમ્મીને મા એટલે કે નાની, મમ્મીના બાપા એટલે કે નાનાજી, બાકીના અમારા માતાજી ભગવાન. ચાલો હવે ફટાફટ અમારા રામાપીરનો મંડપ જો ગરેજમાં થયો તો
વાતું થાય પાછી તો થાય.
1997નો, અને શાંતિ કહે કે વાતું થાય પાછો થાય
હા, કાલે મારે ફૂઈ કહેતા હતા કે જો થાહે 1-2 વર્ષમાં મંડપ ને બધા વાતું કરે ગામના જેવી રામાપીરના હુકમ
તો આ છે બંબો.
તો ધબધબાટી બોલાય છે,
તો દબદબાટી બોલાવી હું ને આવી હું પાછો મંડપ કરવા.
તને ઓહરી વાળ લીધી.
હટા હટી બોલી છે. હાલો તો હાલો હવે ફટાફટ જવાની તૈયારી કરવાની છે કે બીજું કંઈ કામ છે?
હાલો એ તૈયારી કરીએ થોડી.
ચાલો મમ્મી, તો અમે જઈએ ધીરે ધીરે.
હા માં, હા માં, નીરે ત્યાં જો તાંતો મને તાંડલા કર લઉં.
હાલો જો તો ફાઇનલી આપણે નીકળે ગયા. અટાણે અમે અમારા ગામને હિમમાં ભૂગે ગયા. અમારે ભાર્ગવી જોઈ લે, વેફર લીધી હતી ભાઈ, નાસ્તો પાણી કરતો આવે, શાંતિ આકોર બેઠી. અમે બ્રેક કરી કામ કરવા કે આ ભાઈને વયસમાં બહુ મજા નહોતી આવતી, આગળ લઈ લીધો. ને બીજા નંબરમાં અમારું ખેતર આવ્યું છે અહીંયા, તે અહીંયાથી રોડ ઉપરથી દેખાડીએ, કારણ કે અટાણે કંઈ વાવેતર ન હોય એટલે હવે ના નથી ગયા, નકર અમે સ્પેશિયલ ખેતરનો વિડીયો બનાવ્યા આવે. જોવો જોવો તો જો અહીંયા તમને ઓલા બાવળા દેખાય છે ને, આ બાવળા છે ને એ અમારા છે, ટૂંકમાં અમારું જ ખેતર છે ને અમારા ખેતરના બાવળા છે ને એ ખેતર જો આ બધું છે ને એ અમારું છે. એ આમાં ક્યાંક સુધી છે, અહીંયાથી તો બહુ ન તમને ફોનમાં નહીં સમજાય. બાકીના આ બીજા ખેતરો છે એ મારા કાકાના છે, આ બધા મારા કાકાઓના છે, અમારા બધાના પાસે પાસે છે. અહીંયા જો આ ઓરડી દેખાય છે ને, આ મારા કાકાની છે.
મોહી નહીં હે, મોહી થાય ને કાકોય થાય એવું છે.
ક્યાં ગઈ જોરિયા?
આ મોહીની છે ને કાકાની છે, જે કહીએ એ કઈ ને બાકી જે અહીંયા બાવડા બધા દેખાય છે ને,
બે લાગે. ના વેકરા જેવું
ત્યાં વેકરો છે ને ત્યાંથી ગરેજની હિમ પૂરી થઈ જાય. ત્યાંથી પછીનો ભાગ છે ને જે કંઈ એ મૈયારીનો આવે જાય છે. ને આવું કંઈક છે જો અમારા ખેતરું છે આવા કંઈક એમ.
અટાણે તો બધી મોહિમ પૂરી થઈ ગઈ. અટાણે છેડે ને મેલે દઈએ.
અટાણે મોહિમ બધી પૂરી થઈ ગઈ, કંઈ હોય નહીં એટલે અટાણે તો કાવામાં દેખાડવું.
હાથે હાથ
બાકીનો આ રસ્તો જે કંઈ છે આપણે જવાનું છે એ. ને આ બાવડા જે કંઈ દેખાય છે ને ત્યાંથી સરહદ પૂરી થઈ જાય ગરેજને, સરહદ પૂરી થઈ જાય.
આટલું
કાં જવું?
હાથ
ભાર્ગવ ઉતરે ગોલે બોલો.
હાથ થોડા ધોવાના હોય આપણે જોતા પાણી હોય મારે.
હા કાં પાણી છે લઈ કે હાથ ધોવા.
યુવા.
અહીંયાથી અહીંયા આ બાજુ જમરાની હિમ આવી જાય છે, આ બાજુ મૈયારીની આવી જાય છે, ને અહીંથી આ બધી અમારી ગરેજની હિમ છે. ચાલો એવું ફટાફટ છે ને મોડું છે,
કેવે તું થોડી ખાવાને પડી એની અટામે કોથરી કીધું તું ભાઈ.
ચાલો ફટાફટ એવું આપણે જઈએ, મોડું થઈ ગયું. ચાલો જો તો 1 વાગે ગો અને ભૂકા કાઢી નાખ્યા. જો તડકાને ને ગરમીની વાત કરવામાં આવે ને તો ઓહો ડૂસા કાઢી નાખ્યા. 1 વાગે બરોબર ખરે બપોરે એવું આગળ જો રાણાભાઈ ઘેર પૂગ્યો ને વાંથી ગામ ગરેજથી ભાગ્યા અમે. પછી છે ને દેરોદર જવાનું હતું, ત્યાં રસ્તામાં દેરોદરમાં એક સંબંધીને ત્યાં થોડુંક કામ હતું તો એ પતાવ્યું. પછી હવે શાંતિને છે ને કટમમાં લગ્ન છે એટલે શાંતિને પછી આપણે દેરોદર મૂકતા આવ્યા. અટાણે આ હું આવ્યા, હું ને ભાર્ગવ બે આવ્યા, બાપો દીકરો. ભાર્ગવને આગળ ઘેર મૂકતા આવ્યો ને હું આગળ મારે ઘેર આવ્યો ને તડકાને ફૂલ ગરમી ને હબાવે હોબાવે ને કાંઈ કહે ને તો એ કહેવાય. એ છે ને ફટાફટ આપણે એક ફેરે તો નાવા બેસી જવાનું થાય. ફટાફટ નાહી લઈએ, ટાઢાર થઈ જાય થોડી. ને આગળ જો ઘેર આવ્યો, શાંતિ આવતા વિવાહ કરી હતી, 2-4 દી રોકાય આવતા. ને દિવ્યેશ અટાણે આગળ દુકાને ગતો તો દિવ્યેશ વાડીએ વિયો જવાનું છે, એટલે આપણે એકલા છે તે વિડીયો તો લાંબો તો બીજો કંઈ કરવાનો નથી થતો. દિવ્યેશના રિઝલ્ટની તારીખ આવે ગઈ અને એ 11 તારીખે સવારે 8 વાગે વેબસાઇટ ઉપર મુકાવાનું છે, તો આપણે 11 તારીખે એ રિઝલ્ટ જોવાનું છે. તો આવું કંઈક હતું ને. બાકી તો જો અમારી દુકાનની ટૂર ને location જે કંઈ હતું એ મેડી ઉપર સડન તમને દેખાડ્યું હતું. તો એ અમારું સ્થળ હતું દુકાનનું, ગરેજમાં જે ચોકો ઇશારે દુકાન છે. ને બાકી તારા રાધિકાબેને જે કંઈ આપણે સપોર્ટ કર્યો ને વાત કરતી હતી એનો વિડીયો વધારે પડતો તો એનો જ છે આમાં. તો જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફટાફટ ફ્રેશ થઈ જાય અને વિડીયો હવે પૂરો કરશું.